આજે આપણે અડદિયા વાળવાની ઝંઝટ વિના અને એકદમ પોચા રૂ જેવા અડદિયા બનાવવાના છીએ. આ અડદિયા કોઈ પણ ગઢા માણસ હોય એ પણ ખાઈ શકશે એટલા સોફ્ટ બનશે અને ના કોઈ આપણે માવો લઈશું એમાં તો પણ એકદમ સોફ્ટ જ બનશે. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે આપણે એક ચાળણી લેવાની છે અને તેમાં અઢીસો ગ્રામ અડદનો જે કરકરો લોટ આવે એ તૈયાર લીધો છે. જો તમારે તૈયાર ન લેવો હોય તો ઘરે તમે અડદની દાળને મિક્સર જારમાં પીસી પણ શકો છો. હવે તેને આપણે એકવાર ચાળી લીધો, પછી આપણે તેમાં ધાબો દેવાનો છે. તો ધાબો દેવા માટે પાંચ ચમચી જેટલું દૂધ લેવાનું. આપણે ઘરની જે નોર્મલ ચમચી છે એનું જ માપ લીધું છે. અને પછી તેમાં આપણે પાંચ ચમચી જેટલું ઘરનું ઘી લીધું છે. હવે આપણે પછી આ દૂધ અને ઘીને ગરમ કરવાનું છે. ગરમ પણ એટલું બધું નહીં, સેજ નવ શેકું જ કરવાનું છે. તો હવે આપણે તેને ગરમ કરી લઈએ. બે મિનિટમાં દૂધ અને ઘી બંને સારી રીતે મિક્સ થઈ જશે અને ગરમ પણ થઈ જશે. તો હવે ઘી અને દૂધ ગરમ થઈ ગયું તો તેને આપણે જે અડદનો લોટ હતો એમાં એડ કરી દઈએ અને તેના પહેલાં આપણે આ રીતે ચમચીથી મિક્સ કરી લેવાનું, જેથી જે દૂધ અને ઘી ગરમ હોય તો આપણને હાથમાં ગરમ ન લાગે. પછી આપણે આ રીતે બંને હાથથી મસળતું જવાનું છે અને ઘી અને દૂધને મિક્સ કરતું જવાનું છે. આ રીતે તમે મસળશો એટલે એમાં એકદમ સરસ કણી પણ પડશે અને ઘી અને દૂધ આપણે બધા જ લોટમાં સારી રીતે મિક્સ થઈ જશે. પછી ધાબો આપણો દેવાઈ જાય પછી આપણે તેને આ રીતે ઘઉંની જે ચાળવાની ચાળણી આવે એનાથી ચાળી લેવાનું. આ રીતે ચાળી લેવાથી તેની એક સરખી કણી પડશે અને અડદિયા ખાવામાં પણ એક સરખી કણી લાગશે, જેથી નાની મોટી કણી આવે તો કરકરો લોટ ન લાગે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું ઘી લઈ લઈએ પહેલાં, અને ઘી ગરમ થાય પછી આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલો ગુંદ લીધો છે, બાવળનો ગુંદ લીધો છે. હવે એ ગુંદને આપણે સારી રીતે તળી લેવાનો. એકદમ સ્લો ફ્લેમ પર સારી રીતે તળવાનો, જેથી ગુંદ પછી પાછળથી પણ ખાવામાં ચીકણો ન લાગે. થોડો બ્રાઉન જેવો થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈએ. ગુંદ આપણો તળાઈ ગયો છે તો આપણે તેને હવે કાઢી લઈએ અને પછી જે બીજો ગુંદ વધ્યો છે એને પણ સારી રીતે તળી લઈએ. ગુંદ થોડો થોડો એડ કરવાથી સારી રીતે તળાઈ જશે. પછી આપણે અડધી વાટકી જેટલું ઘી લીધું છે અને માપમાં ગણીએ તો સો ગ્રામ ઘી લીધું છે. ઘી પછી તમે પાછળથી પણ એડ કરી શકો છો, એટલે અત્યારે પહેલાં ઓછું એડ કરવાનું. પછી આપણે જે ધાબો દઈને લોટ રાખ્યો હતો એ એડ કરી દેવાનો અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનો. ઘી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે એટલે બબલ્સ પણ ખૂબ સરસ આવશે. હવે થોડીવાર આપણે આ રીતે ઘીને મિક્સ કરીશું એટલે લોટ આપણો થોડો ઢીલો થશે. અને જો તમને વધારે આ રીતે કડક લાગતો હોય તો તમે લોટમાં પાછું એક ચમચી જેટલું ઘી એડ કરી શકો છો. હું અહીંયા થોડું મને એવું લાગે છે એટલે હું એક ચમચી જેટલું ઘી એડ કરું છું.
પછી તમે જોઈ શકો છો કે આપણે આસાનીથી આ રીતે મિક્સ કરી શકીએ છીએ. આ રીતે આપણે તેને એકવાર મિક્સ કરી શકીએ એવું ઘી હોવું જોઈએ. પછી એકદમ વધારે ઢીલું થઈ જાય એવું પણ ઘી ન રાખીએ. થોડીવાર પછી આપણે લોટને જોઈએ તો આ રીતે એકદમ લોટમાં બબલ્સ આવશે અને તેમાં એર ભરાશે અને પછી લોટ આપણો ધીમે ધીમે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. લોટ જેટલો વધારે શેકાય તેટલા જ adadiya ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે અને શેકાયેલા લોટના adadiya એની સુગંધ પણ ખૂબ સરસ આવે છે. પાંચથી સાત મિનિટ પછી આપણે જોઈએ તો લોટ આપણો ગોલ્ડન બ્રાઉન રંગનો થઈ ગયો છે, એટલે કે લોટ આપણો શેકાઈ ગયો છે. પછી આપણે જે ગુંદ તળીને રાખ્યો હતો એ એડ કરી દઈએ. એમાંથી એક બે ચમચી જેટલો હું સાઈડમાં રાખું છું. એ ગુંદને આપણે ગાર્નિશિંગમાં લઈશું. પછી ગુંદ આપણો મિક્સ થઈ ગયો છે. હવે અહીંયા કાજુ, બદામ અને કિશમિશ, તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ પસંદ હોય તમે એ લઈ શકો છો. કાજુ બદામને એકદમ ઝીણા સમારી લીધા છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી દઈએ અને ગેસ પરથી તેને ઉતારી લેવાનું છે અને બીજા એક બાઉલમાં કાઢી લેવાનું, જેથી લોટ આપણો એકદમ સરસ ઠંડો થઈ જાય. લોટને આપણે થોડો ઠંડો થવા દેવાનો છે, એટલે આપણા જે ચાસણી પછી એડ કરીશું એટલે આપણા adadiya એકદમ સોફ્ટ થશે. પછી આપણે એ જ પેનને સારી રીતે ધોઈ લીધું છે અને તેમાં દોઢસો ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે. ખાંડનું પ્રમાણ તમારે adadiya કેટલા ગળિયા ખાવા છે એ પ્રમાણે વધારે ઓછું તમે એડ કરી શકો છો. અને પછી ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું અને તેની આપણે ચાસણી લેવાની છે. અને ચાસણી પણ એકદમ વધારે નથી લેવાની, એક જ તાર જેટલી લેવાની છે, કારણ કે ચાસણી વધારે આવી જાય તો પણ આપણા adadiya કડક થઈ જતા હોય છે. આ રીતે એક તાર થાય એટલે ચાસણીને આપણે ઉતારી દેવાની. તમે જોઈ શકો છો કે આપણો એક તાર સરસ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને તેને લઈ લઈએ અને જે આપણે અડદિયાનો લોટ શેકીને રાખ્યો હતો એમાં એડ કરી દેવાનું. હવે ચાસણીને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું. હવે તમે અહીંયા અડદિયાનો જે મસાલો આવે એ પણ એડ કરી શકો છો. અમારા ઘરમાં પસંદ નથી એટલે મેં અડદિયાનો મસાલો નથી એડ કર્યો. હવે ચાસણી આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. થોડી જ વારમાં લોટ આપણો એકદમ સરસ થીક થઈ જશે. પછી આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દેવાનું અને તેને સારી રીતે પાથરી દઈએ. ઉપરથી થોડા કાજુ બદામ અને આપણે જે ગુંદ તળેલો રાખ્યો હતો એ એ પાથરી દેવાનો અને તેને સારી રીતે આપણે પ્રેસ કરી દેવાનું, જેથી લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય.
હવે આપણે તેને થોડો ઠંડો થવા દઈશું લોટને. લોટ આપણો થોડો ઠંડો થાય એટલે આપણે તેમાં ચપ્પાની મદદથી કટ લગાવી દેવાની. તમારે જે સાઇઝના અડદિયા જોતા હોય એ સાઇઝનું કટ કરી દેવાનું. આ રીતે અડદિયા કરવાથી આપણે અડદિયા વાળવાની પણ ઝંઝટ નથી રહેતી અને ફટાફટ અડદિયા થઈ પણ જાય છે. અને તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી આપણા અડદિયા નીકળી પણ જાય છે. હું તમને એક તોડીને પણ બતાવું, આપણા અડદિયા એકદમ સોફ્ટ થયા છે. આ અડદિયા ગરઢા વ્યક્તિ હોય એ પણ સારી રીતે ખાઈ શકે છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અડદિયા ખાવાથી ખૂબ જ શક્તિ આવે છે, હાથ પગનો દુખાવો પણ નથી થતો અને ગુંદ એડ કર્યો છે એટલે કમરનો દુખાવો પણ નહીં થાય.